જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને ભગવદ્ ગીતા અધ્યાય બે, સાંખ્ય યોગ. જે પુરુષે મન અને ઇન્દ્રિયો જીત્યા નથી તેનામાં નિશ્ચયાત્મિકતા બુદ્ધિ નથી હોતી, તેમજ એ અયુક્ત માણસના અંતકરણમાં ભાવના પણ નથી હોતી તથા ભાવનાહીન માણસને શાંતિ નથી મળતી અને શાંતિ વિનાના માણસને સુખ ક્યાંથી મળે? ધરતી રાજા રામની કોઈની પૂરી ન થઈ આશ, કેટલાય રાજા રમીને ગયા, કેટલાય ગયા નિરાશ. આપણે ગઈકાલે જે કાંઈ કર્યું હોય, ખાધું હોય, પીધું હોય, પણ આજે તો પાછું ફરી ફરી એની ઈચ્છા થાય જ. પછી ભલે ખાવાની વાત હોય, ધંધો કરવાની હોય કે ક્યાંય જવાની હોય, એ ઈચ્છા પૂરી જ નહીં થતી. એમાં જીવન પૂરું થઈ જશે, શ્વાસો પૂરા થઈ જશે, શરીર પડી જશે, છતાંય જે ઈચ્છાઓ છે ને એ કોઈ દિવસ પૂરી નહીં થાય. અને એ ઈચ્છો ઈચ્છાઓના કારણે બંધન થાય છે. બંધન એટલે ફરી ચોરાશીની યાતના ભોગવવી પડે છે, આ શરીરથી બીજું શરીર. અને આ મનુષ્યનું શરીર તો કરોડો વર્ષે મળે છે, પણ બીજા જે શરીરો છે ને એમાંથી પસાર થવું બહુ કાઠું પડી જાય એવું છે. એ આ તો એ તો બધું આપણે જોયું જ હશે કે ઘણા બધા જનાવરોને દુઃખ ભોગવતા આપણે જોયા છે. અને મનુષ્યના શરીરે તો આપણને બધી રીતે છૂટછાટ મળે છે, ખાવાની, પીવાની, ઓઢવાની, પહેરવાની, પાથરવાની. પણ જો મનુષ્યના શરીરે ભૂલા પડશું તો ફરી પાછા ક્યાં ગયા હતા કે ક્યાંય નહીં, શું લાયા કે કાંઈ નહીં. એટલે કીધું કે કેટલાય રાજા રમીને ગયા ને કેટલાય ગયા નિરાશ. જેને ગુરુની કૃપા થઈ, જે આ વાતને સમજ્યો, એ તો એમનું જીવન સાર્થક કરીને ગયા છે, એમને ફરી આવવાનું રહેતું નથી. પણ જે નિરાશ થાય છે ને એ તો બધા ચોરાશીમાં જ થાય છે, કારણ કે ઈચ્છાઓ પૂરી થતી નથી અને શરીર પડી જાય છે, એટલે ચોરાશીનું બંધન જ છે. તેથી એ મહાબાહો, જે પુરુષની ઇન્દ્રિયો ઇન્દ્રિયોના વિષયો સર્વ પ્રકારે નિગુર નિગુર કરાયેલી છે એની બુદ્ધિ સ્થિર છે. જે ઇન્દ્રિયો પર વિજય મેળવ્યો છે, જેને શરીરને પ્રકૃતિના નિયમ પ્રમાણે રાખ્યું છે, એની બુદ્ધિ સ્થિર છે. કેમ કે જેમ વાયુ જળમાં વહેતી નૌકાને ખેંચી જાય છે, તે જ પ્રમાણે વિષયોના વિચરતી ઇન્દ્રિયોમાં જે ઇન્દ્રિયો સાથે મન રહે છે, એકલી ઇન્દ્રિયો અયુક્ત પુરુષને બુદ્ધિ હરી લે છે.
નાવડું તળાવ, નદી, દરિયા, સમુદ્રમાં નાવડું હોય પણ વાયુનું તોફાન આવે એટલે નાવડાને ખેંચી જાય છે, પાણી ઉપર હેરતું હોવા છતાંય. એમાં ઇન્દ્રિયોની આસક્તિ જો આપણે ખબર ના રહે ને તો આપણને ભેગા ને ભેગા ખેંચી જાય અને કાળના મુખમાં લઈ જાય. સમસ્ત પ્રાણીઓ માટે જે રાત્રિ સમાન છે, સમસ્ત પ્રાણીઓ માટે જે રાત્રિ સમાન છે તે નિત્ય જ્ઞાન સ્વરૂપ પરમાનંદની પ્રાપ્તિ સ્થિત પ્રજ્ઞ યોગી જાગે છે. બધા પ્રાણીઓ માટે રાત્રિ સમાન એટલે અજ્ઞાન સમાન છે. જે આ મોહ માયા છે ને, રાત્રિ સમાન અંધારું છે, અજ્ઞાન રૂપી અંધારું છે. પણ સ્થિત પ્રજ્ઞ આ વાતને જાણે છે, એને તો ખબર છે કે આ બધું ક્ષણિક છે, આ ગઈકાલે નતું આજે છે ને આવતીકાલે નહીં રહેવાનું, એટલે આ બધું સુખ છે ઇન્દ્રિયોજન્ય ક્ષણિક છે અને એમાં આસક્ત થવું એક જ્ઞાની માટે યોગ્ય નથી. અને જે નાશવંત શારીરિક સુખની પ્રાપ્તિ સઘળા પ્રાણીઓ જાગે છે પરમાત્માના તત્વ મુનિ માટે તે રાત્રિ સમાન છે. હમણાં જે વાત કરીએ, જેમાં જગત ફસાયેલું છે ને એ બધું જ્ઞાની પુરુષ માટે તો ખબર છે કે આ તો નહીં, આ તો સપનું છે, અને સપનું કદી સાચું ના હોય એ તો બધાને ખબર હશે કે ઊંઘમાં આવેલું સપનું જાગવાથી ખોટું જ હોય છે. એમાં આ જગતે તોરલ જેવા મહાપુરુષે કીધું કે જેસલ કરી લે વિચાર માથે જમકેરો માર, સપના જેવો છે સંસાર, તોડી કરે છે પુકાર. આવો ને જેસલ રાય આપણ પ્રેમ થકી મળીએ, પૂરા સંત હોય ત્યાં જઈ ભળીએ. પૂરા સંત એટલે આ વાતને જાણકાર મહાપુરુષના શરણે જઈ અને જેમ છે એમ વાત જાણી અને આપણે આપણું જીવન સાર્થક કરીએ. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.